અત્યાર સુધીમાં માની લ્યો ઈ એમ કહે છે કે 345 ઘર મેં બનાવ્યા. હું એમ કહું છું કે 3, 3.5 લાખ, 4 લાખ રૂપિયામાં ઘર રેડી થાય, પણ ના, આ ભાઈ એમ કે છે 10 લાખ રૂપિયામાં રેડી થાય છે. આ ભાઈ એવું કે છે કે 10 લાખ રૂપિયામાં. હાલો માની લીધું કે 10 લાખ રૂપિયા માની લીધા, તમારા 10 લાખ રૂપિયા થાય તો 345 લેખે મેં આજે સરવાળા ગુણાકાર મૂક્યો તો ને કેટલા થાય એમ. 345 ઘર, એક ઘરના 10 લાખ રૂપિયા એટલે 34 કરોડ 50 લાખ રૂપિયા થયા. તો આ ભાઈને કહેજો કે તમે તો એમ કહો છો હું ખાલી ઇવેન્ટો, એડવર્ટાઇઝો અને યુટ્યુબ વાપરું છું, તો 34 કરોડ, બીજો હિસાબ તો કેવડો મોટો છે હજુ, આપણે ખાલી 34 જ પકડો, બાકી એના મોજ શોખ, લક્ઝરિયસ લાઈફ, હે, મહિને બે મહિને ફોરેનમાં હોવું, મોજ શોખ કરવા, બ્રાન્ડેડ, હે, એ બધું તો હું ગણતી જ નથી, ઓનલી ફોર ઘરનો જ ખર્ચો ગણાવું. ચાલો માની લો 34 કરોડ રૂપિયા, 34 કરોડ 50 લાખ રૂપિયા થયા. તો તમે ભાઈ 34 કરોડ 50 લાખ રૂપિયા તમારા પોતાના હતા કે તમને ફંડ આવ્યું તું? આ તો તમે એમ કહો છો કે હું કોઈની પાસે ફંડ માંગતો નથી, માંગો છો, લોય છો, અને માર્કેટમાં એમ કેમ જતા હો છો હે કે હું લેતો નથી? તમારે કેમ હવાલામાં પૈસા લેવા પડે? કેમ આંગળીયામાં પૈસા લેવા પડે? કેમ કોકના નામે પૈસા લેવા પડે? હવે આ ભાઈને યુટ્યુબની આવક માની લ્યો મહિનાની 30-35 લાખ રૂપિયા હશે, બરાબર? એ ભાઈ તો એમ કહે છે કે હું એટલા પૈસા વાપરી નાખું છું કે મારે વાહે 530 રૂપિયા જ વધે એટલું જ બેલેન્સ હોય છે ક્યારેક ક્યારેક તો, હે, ક્યારેક ક્યારેક તો મારા અકાઉન્ટમાં પૈસા નથી હોતા. હમણાં કે 534 રૂપિયા જ પડ્યા હતા. તો મારે એ પૂછવું છે કે તમે જો તમારું બધું જ દાન કરી દેતા હોય, જે માણસ પોતાનું બધું જ દાન કરી શકતા હોય ને એ ક્યારે મોજ શોખ ન કરતા હોય તારા જેવા લક્ઝરિયસ. અને અમેરિકાથી ફંડ લીધું, દુબઈથી શેખ પાસે લીધું.